પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સોનગઢ સાર્વજનિક હાઈસ્કૂલના ગ્રાઉન્ડ પર ગુજરાત પોલીસ અને સૈન્ય વિભાગ દ્વારા મિની પરેડનું આયોજન કરાયું. તાપી જિલ્લાના સોનગઢ ખાતે પ્રથમ વખત રાજ્યકક્ષાના પ્રજાસત્તાક પર્વની ઉજવણી થઈ રહી છે, જેના ભાગરૂપે સોનગઢ સાર્વજનિક હાઈસ્કૂલના ગ્રાઉન્ડ ખાતે ગુજરાત પોલીસ અને સૈન્ય વિભાગ દ્વારા મિની પરેડનું આયોજન કરવામાં આવ્યું. પૂર્વ મંત્રી, ડીવાયએસપી સહિત પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓએ આ કાર્યક્રમમાં હાજરી આપી હતી, જેમાં પાંચ હજારથી વધુ નગરજનોએ પોલીસ વિભાગ અને સૈન્યના વિવિધ વિભાગો દ્વારા બતાવવામાં આવેલ દિલધડક કરતબો નિહાળ્યા.
રાજ્ય કક્ષાનો અ, પ્રજાસત્તાક દિનનો જે આ વર્ષની ઉજવણી તાપી જિલ્લામાં થનાર છે, તેના ભાગરૂપે આજરોજ સોનગઢ ખાતે મિની પરેડનો કાર્યક્રમ રાખવામાં આવેલો, જેમાં brass band, bagpiper, dog show, અશ્વદળનો એક શો, બાઇક સ્ટન્ટ અને ચેતક કમાન્ડો દ્વારા બસ ઇન્ટરવેન્શનનો પ્રોગ્રામ રાખવામાં આવેલો, જેમાં સોનગઢ નગરમાંથી આશરે પાંચેક હજાર જેટલી પબ્લિકે ખૂબ જ રસપૂર્વક આ કાર્યક્રમ નિહાળેલો.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.